નમસ્કાર મિત્રો, તારીખ બે અને સોમવાર, જે સોમવતી અમાસ બતાવવામાં આવેલી છે અને તારીખ ત્રણ અને મંગળવાર, તેમાં પણ અમાસ બતાવવામાં આવેલી છે. સોમવતી અમાસ અને ભૌમવતી અમાસ બે દિવસની અંદર ખાસ કરીને દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓની કૃપા પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ દિવસ. દરેક પ્રકારની બાધા અને વિઘ્નોમાંથી મુક્ત થવા માટેના દિવસ, એટલે આ સોમવતી અમાસ અને ભૌમવતી અમાસ. ખાસ કરીને દેવતાઓ, ઋષિઓ, પિતરોનું તર્પણ અને પૂજન, સમસ્ત દેવતાઓની કૃપા આપણને પ્રાપ્ત થાય અને દરેક કાર્યક્ષેત્રની અંદર ઉન્નતિ અને પ્રગતિની પ્રાપ્તિ થાય તે માટે પૂજન અર્ચન અને ખાસ કરીને આ બે દિવસની અંદર સફેદ વસ્તુઓ, પુષ્પ, ચોખા, ખાંડ અને સફેદ વસ્ત્ર આ સામગ્રીને મંદિરમાં દાન કરવાથી દરેક કાર્યમાં આવતી બાધા અને વિઘ્નોમાંથી મુક્તિ મળે છે. નમસ્કાર.